ફરી આવ્યો. મારા ચેલાને કેવું પડે, ગરાક બરાક આવ્યું કે ના આવી કે ગરાક બરાક આવી જાય ને તો ઠેકાણું પડી જશે ચેલા બેનની. ચેલા
અરે ગુરુજી,
હા તો જોરદાર તું તો હરગાવી છે.
હા ગુરુજી,
કોઈ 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 ગરાક બરાક આવ્યું કે ના આવ્યું?
ઘરાક હજી કોઈ આવ્યું નહીં ગુરુજી.
હા
ગુરુજી કોઈ આવ્યું નહીં ઘરાક
ગરાક આવ્યું નહીં?
નહીં આવ્યું કોઈ.
ચેલા થોડું માપનું હરગાય,
ધૂપ ધુમાડો તો જુઓ કે
ધૂપ દુવાળો જોવો. હું ગામમાં ફરવા ગયો તો મેં કીધું ચેલો છે વાંધો નહીં, કમ્પ્લેટ કરશે બધું. હમ
ના હું એટલે કશું જોવું ના પડે તમાર ગુરુજી.
કમ્પ્લેટ કરશે કીધું. ચેલા બધું લાઈન કમ્પ્લીટ મેં કીધું છે એમ બરોબર.
અરે કમ્પ્લીટ, તમે ખાલી ગાદી પર બેસી દો,
હા ગાદી પર બેસી જાઓ ગુરુજી.
બેસી દો.
ગરાક બરાક આવતો જ કેજે પાવ દેખાય છે.
જો ગુરુજી,
હા
હા, પેટમાં દુખાય છે તો રાતે બટાકાનું શાક ખાઈ ગયો છું તે દુખાય છે. ના હોય તો પેલા ગુરુ ચેલા પાસે જતા હોઉં ને ધરેઠ બંધાવતા હોઉં.
Yes.
હાથ તો રવાતું નહીં, રવાતું નહીં, આજ તો જવું પડશે. ગુરુજી,
હા
હા ધરેઠ બંધાય છે, ધરેઠ
ચેલા
ગુરુજી આયા.
હા બેહો બેહો
બેહો બેહો બેહો, ફેરી બેહો.
જય ગુરુજી.
જય ગુરુજી, બેહો બેહો.
બેહો.
રાતનું થોડું પેટમાં દુખાતું તો અત્યારે તો વધી ગયું છે,
પેટમાં દુખાય ગુરુજી, પેટમાં દુખાય.
પેટમાં દુખાય છે.
બંધ કરી દઈએ, પેટમાં આગળ દુખાતું હવે હાલ કમ્પ્લીટ હતા જ.
ધરેઠ નહીં બોલતા.
દહીં બધે છે ને.
હા
હોજે બટાકાનું શાક ખાધું તું?
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓહો
હા હા ઉભા રહો તમે. હા ચેલા પેલું થોડું આપણી ધૂણીમાં જ નખાય બધું.
હા હે હોમ ગુરુજી,
ઓમ ગુરુજી બોલજો.
હોમ ગુરુજી, થોડો ધુમાડો કરજો.
કરો ચેલા કર દુવારો હેડ.
ઓમ ગુરુજી. લો ગુરુજી, હરગે ગુરુજી.
ઓમ બબુલુ બબલુ ઓમ શિવાય ઓમ. ચેલા આ બાજુ આવતો તું મારા પાછળ.
હા ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
આ બાજુ આ બાજુ. ઓમ અબુલો કઢબુલો અબુલો ડબુલો ગુરુજી મેલો થાપો મેલો.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
ગુરુજી વધી જાય છે.
ના બધા કમ્પ્લીટ છે. હમ
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
ઓમ ગુરુજી ગુરુજી નમસ્તે.
ઓમ ગુરુજી.
અરે ગુરુજી
આય મટી ગયો ને. ઓમ ડબુલો ચેલા
કાળી શક્તિ સ્વાહા. ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ગુરુજી ગુરુજી ગુરુજી.
ઓ
મને ગુરુજી ખબર પડતી નહીં. ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
મારા તો ઓછું દેખાય. ઓ થાપો મેલો અબુલો કે ડબુલો કે ડબુલો ડબુલો.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
આ
હજી દુખા છે?
થોડું જ દુખાવે, મટી ફેર પડે થોડું,
બોલે
ઓમ ગુરુજી,
પણ આ બેડામાં થોડું વધારે દુખાવા માંડ્યું.
ઓ એવું છે.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ગુરુજી ગુરુજી
ઓમ ગુરુજી.
આ તમારા ચેલાની થાપો બહુ કાઠી છે.
ગુરુજી, મને થોડું શીખવાડો કે હું થોડું કરું કે?
હા કરો કરો તમે કરો.
તમારું નામ હું?
લાલબા.
લાલબા. ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓમ સ્વા અબુલો કે ડબુલો.
લાલબાના જે ધરેટ થઈ જા એ.
અરે ગુરુજી ગુરુજી.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ
ઓ
હા
ગુરુજી સ્વાહા.
ચેલાની થાપ બહુ કાઠી છે.
પેનિંગ છે, પેનિંગ છે.
હમ
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ગુરુજી. હા ગુરુજી.
આમાં કમ્પ્લીટ થયું કે ના થયું?
થોડો ફેર પડે છે.
ફેર થોડો પડે છે ને.
હવે કોઈ પાણી પાણી હાલતા નહીં ગુરુજી.
હું કહું હું કહું છું ગુરુજી, ઓને જેમ થાપો મિલે છે ને એમ થોડો થોડો ફરક પડે છે, બરોબર?
હમ હમ હમ
એટલે છે ને તમે એક બે થાપો મેલો એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા રડો બે થાપો મેલ.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓમ ગુરુજી. ઓમ
ગુરુજી ના ગુરુ ગુરુજી આ લો.
ઓમ ગુરુજી.
ઓમ
આમ તો થઈ ગયું, પણ આ થોડી બેડામ બળતા બળે છે.
હમ એ તો ઊંઘશો ને.
હું મટી ગયું, પણ આ બેડામ થોડી વધારે બળતા બળે.
ના, એ તો તમે થોડું ઘેર જાઓ ને આરામ કરશો ને એટલે કમ્પ્લીટ તમને આરામ થઈ જાય.
તમે કોકના બહાર તો ફાફડા ખાધા હતા, ફાફડા ખાધા હતા ને?
ઓહો ઓહો
એટલે આવડા આવડા લોબા લોબા પેલા બે આવું છે ભૂંગળીઓ એ ખાધી હતી ને,
ઓહો ઓહો.
અને
એની ધરેટ લાગી લાગી હતી.
બે રૂપિયા એક.
અને એ કની ધરેટ લાગી ખબર છે?
હમ
તમે પેલી જતા હતા ને પેલી ઘરે ડોશી બેહરી હતી ખબર છે?
ઓહો, મેની વાંચી હતી રે.
હા મેને વેનતી તેડીએ.
મેં છે
હા
એટલે એને ખાવા નતું મળતું, તમે ઇથે ફાફડા લઈને નીકળ્યા.
ઓ
હવે ખોન તો એ ઘરમાં ખોંજી ખોંજી ખાવાનું, બહાર ખાવા ના બેહવાનું.
હા હા, હું જાઉં તાર.
હો યાર આવજો.
હાર આવજો, ફરીથી આવજો.
હો હા.
હા હા.
નમસ્તે નમસ્તે. ચેલા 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 હું કહું ખબર કે ચેલા તો બસો આયા છે ને,
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી. હા, હા, બસો તો આયા પણ એક જણાના જ બસો.
બસો છે ને, બીજું આવી જાય ને કુ સીધું મંચુરિયમ ખાવા, મંચુરિયમ ખાવા સીધું ડાયરેક્ટ,
હમ મંચુરિયન ખા. હા, મંચુરિયન ખાઈ જશું.
બરોબર ને?
હા હા,
બીજું આવી જાય ને એટલે બીજાને બસો આવે એટલે સીધા મંચુરિયમ ખાવા.
વાલજીભાઈ જો ઊંઘ્યા છો?
હા, અરે લાલબા, હા, શું હેડ્યા?
જો ઊંઘી ગયા છો?
એ હારું પેટમાં અને માથું બાથું બધું દુખાતું હતું એટલે ઊંઘ્યો તો હારો.
મેં રાતનું દુખાતું હતું તે પેલા ગુરુ ચેલો નહીં
હા, શિવા ગુરુ ચેલો?
આપણા ગામમાં પેણ મઢુલી જેવું છે ઈકણ છે બે જણા, તે ઈવન પણ હાલ ધરેટ બંધ થઈને આવ્યો.
વાહ વાહ, પેને વાહ વાહ, તમારે ડર લાગી હતી?
તાણ એરા કે એક ડોશીની ધરેટ લાગી છે. લ્યો
આવડા મોટા થઈને ડર લાગતી? હા
તે ફાફડા છોકરાને લેવાનું ગયો તો તે મુએ બે સાખ્યા અને તાકડા ડોશી જોઈ રહી હતી કે તમને ધરેટ ડોશીની લાગી, તે હું હાલ બંધાઈને આવ્યો.
હા, એવું છે? હા, મને તો એવું નથી હોય, મને તો એવું નથી હોય.
એવું તકલીફ હવે તમે ના જતા હો.
શું કરે છે રાય?
રાય ઓમ મોર પેસી ફેવરું, પછી ઓમ હંજવારી ફેવરું, પછી તમને આટલા થાપો મારું, આટલા થાપો મારે ને તો વાય બળતા બળે પણ વાય તો મોટું બંધ થઈ જાય, મટી જાય છે.
હા હા, હમ સારું, હું જાઉં કે ના જાઉં તાન?
ના ના જ્યાં તમારે થોડું થોડું એક દુખાવો તો છે પણ તમારે આરામ થઈ જાય. મને આ ખાસો આરામ થયો, પચાસ ટકા આરામ થયો.
પણ પેટમાં આરામ થાય પણ પાછળ
એ તો થોડી તો તકલીફ પડે પણ હાટે મટી જાય. ડૉક્ટર ઇન્જેક્શન હાલે તો આપણને નહીં ઘણી વાર દુખાતું પણ આપણું શરીર મટી જાય છે એમ.
એ વાત સાચી છે.
તાણ પછી
તે હેરો તા મારા ગાતા
ના હું નહીં આવતો તો જતા હો.
પણ એમ નહીં, પેલા વધારે થાપ મેલો ત્યાં પકડી લો મને.
ના ના કશું બે ગુરુ ચલો બેસીએ તો હું બેસું, તમારો તો વાંધો નહીં આવે.
બે જણા છે
જો જતા ના હું બે આવું ઘણી વાર
સારું સારું દુખાય તો સારું
એ તો મટી જાય, ફેર જબરજસ્ત ફેર પડી જાય.
તે, પણ તમે આવ્યો તો સારું રહેતું એમ તો.
ના હું નહીં આવતો, હું હાલ જ જઈને આવ્યો, ઘણી વાર આરામ કરવાનું કીધું મેં.
એવું છે? હા, તે આયરું ખાલો ડાળ્યો તો ઊંઘા હું જઈને આવું.
હાર હો હવે કાંઠા થજો પાછા.
હો હા, રેડો. હા હા,
ઓને જવા દે હોય છે, ઓને છે ને પાછળ તાપો પાછળ લાલ છોડ થઈ જાય અને એવી તાપો મેલશે ને તો ઈવાની દવા થઈ જાય, મજા આવી હમણાં આવશે એટલે મને શાંતિ ઊંઘવા દે. હાલ તો બે આળા બળતા પડે પણ ઈવાની બળતા બળતા કઈ ના.
હો ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
ગુરુજી ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ગુરુજી તો આવ્યું છે. ગુરુજી, પેટમાં દુખાય છે મને.
હા હા બોલો. પેટમાં દુખાય છે?
બેહો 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 બેજો, બેહો બેહો.
બે બે હા હા બે બે ચેલા લે આપો તો લે આપો નવરાના પેલી હું કહું છું ધૂણો કમલે છે ને?
હા, અરે આ ગુરુજી,
હા આયો ને બેહન તરત જ ધૂણો ઓલવાઈ ગયો.
આ તું તું રોય જતો રહ્યો.
અરે ગુરુજી જલ્દી કરો, દુખાય છે પેટમાં.
આ કોક આખરી લાગે છે ઉભા ધરેટ.
આકરી લાગે છે, આકરી. ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓ અબુલો કઢબુલો અબુલ.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
અબુલો કા ડબુલો, અબુલો કા ડબુલો, અબુલો કા ડબુલો. હા,
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓમ ગુરુજી ગુરુજી ગુરુજી, ઓમ અબુલો કા ડબુલો, ઓમ સ્વાહા ડબુલો.
અબુલો કા ઢબુલો, અબુલો કા ઢબુલો, હા, અબુલો કા ઢબુલો, અબુલો કા ઢબુલો,
પેલી વાસણની ગુરુજી. હા હા, અબુલો કા ડબુલો, અબુલો કા ડબુલો, અબુલો કા ડબુલો.
અબુલો કા ઢબુલો. કલબ લબ લબ કલબ લબ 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 કલબ લબ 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 કલબ લબ લબ.
કલા કલા કલમ કલમ
પાછી ઉડી જજો શબેડામાં.
Aha!
લબ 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 લબ
અબુલો કા ડબ
અલે ગુરુજી,
લબ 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 લબ. હ, બંધા બંધા બંધા. લબ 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 લબ.
થઈ જાય કામ.
એ પનોતી
અલ્લાહ, હા, પનોતી.
પનોતી,
હા ગુરુજી,
આકડી જા, આકડી જા.
ગોટા ખાધા તા ઘેર?
ગોટા કાલ ખાધા તા.
હા, કાલ ખાધા તા?
ઓહો,
મરચો વાળા હતા મરચો વગરના?
મરચો વાળા.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓમ ગુરુજી
ઓયથી ઉડીને જજે, શમેળામાં ડૂબકી લગાવજે.
લગાવ.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓમ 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 નમઃ. ઓમ ગુરુજી.
ગુરુજી, એ ગુરુજી, અમ ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
હા, ઓમ. ધરેટ આખરી જઈ યાર,
આ ધરેટ થતી નહીં,
પેલી બોખીની ધરેટ લાગી જવાની.
બોખી નહીં.
ગોટા ખાધા તા ને, પેલી બોખી અમી જોઈ રહી હતી.
તમારા ઘરના હોમાં પેલી બોખી રહે છે.
હારું, કોક કોક હતું ખરું, કોક જોઈ લીધું ખરું.
કો કોક નહીં, તમારા ઘરના હોમાં પેલી ડોશી નહીં, પેલી ખાટલા બેસી રહે છે, એ એની ધરેટ તમે બાયણા બેન ખાતા હતા ને?
ઓવા ઓવા ઓવા,
હા, તો એની ધરેટ લાગી દઈ છે તારે.
ગોટો ગોટ
એની લાગી છે.
અને એની ધરેટ એવી છે ને પાછી જતી નહીં.
કેવું કરવું પડે તાર?
એ તમે બોલે છે એટલે કે રોજ રો અમે ગમે
પણ
આનો આપણે
તે કરીએ પણ તમે વાર તમે હરખું કર્યા કે નહીં દઈએ
હરખું કાય
ના પણ હોય જબર દુખાય છે. લ
ના કચ્છ તો મને થાય.
ના દુખાય. તમારો ગોટો છે ને, ઓય ઓટલેરામાં ખાધો તો ને સોટી રહ્યો છે.
હા હા, તે હું કઉ છું તે રીતના ફેવરો
હા
ઓમ ગુરુજી,
કે આમ
હા,
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
નીકળી જાય. અરે ચંપલ ના મેલતા પાછા.
ઓ ચટણી ખાધી હતી?
ચટણી નથી, મો કઢી હતી.
કઢી હતી? કઢી ચોખા ચટણી કયો એક જ આવે.
હા,
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
મોય હટેલામાં ગેણી નહીં એવું લાગે છે, અટકી જઈ છે, ગેણી નહીં.
ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓમ સહાય. અબુલો કા ડબુલો, અબુલો કા ડબુલો.
અબુલો કા ઢબુલો, અબુલો કા ઢબુલો, અબુલો કા ઢબુલો.
દુખાતું હોય થયું,
આમાં થોડું થોડું ઓછું થાય છે.
ફરક પડે છે
થોડી થોડી જાય છે, થોડી થોડી જાય છે.
ઓહો,
મોય કરી ખરી ને કરી એ ઓટીઓ મારે છે.
હા, એવું છે.
કરી યાર ગોટાની ઓટીઓ મારે છે.
કઢીને બ્રેક લાગી છે.
ઓ કરીની ગોટોની અને કરી ઓટીઓ મારે છે.
ગોટાળો વરા છે, ગોટાળો વરા છે. ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓમ સહાય.
ગુરુજી, આ પેલી ડોશીની પનોતી છે.
પનોતી છે.
ગુરુજી ગુરુજી, એ ગુરુજી, એ ગુરુજી,
હા હા, ઓમ અબુલો કા ડબુલો, અબુલો કા ડબુલો.
હા એ ગુરુજી ગુરુજી, આમાં જતી રહેવા થઈ છે બરોબર.
એક થાપ મેલો.
ધરેટ
ફર્સ્ટ થયું છે.
હા, હવે
ખાસું નેવું ટકા ફરક પડી ગયો છે.
હવે હવે
ગોટો એ છૂટો પડી ગયો ને ચટણી એ છૂટી પડી ને કઢી એ છૂટી પડી ગઈ હો.
હવે ફેવરો તો પાછા ફેવરો.
હા ફેરવું.
હા એમ. હા
ઓમ હા
ગુરુજી
હા, અલે
ગુરુજી ઉભા થઈ જાઓ,
ગુરુજી, ઓમ
થાપ.
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
ગુરુજી, ગુરુજી, એ ગુરુજી, આ તો બાકી છે.
એ ફેવરી યાર.
હા
હા ફેરસી ફેરો કવિતા રે ટાકરી દે.
ઓમ ગુરુજી, આખરી ધરેટ થાય એટલે હારી જતી નહીં. ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
હા હા, ફેવરાય ના.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
આગળ જો ને કે તમને ઓમ ગુરુજી નકો અહીંથી છૂટી સીધી કઈ આવી જ.
એ બોડા ના મિલતા.
ઓમ ગુરુજી, ઓમ ગુરુજી,
ફર્સ્ટ થયું, ફર્સ્ટ થયું, ફર્સ્ટ ને
હવે હવે
આ ગુરુજી, ઓમ ગુરુજી,
લે ઉભા થા.
પકડો.
ઓમ ગુરુજી. ઉભા રહો, ઉભા રહો. ધરે ધરે જઈ પગ ખાઈ દે, પગ ખાઈ દે.
પક્કા જઈ દે.
હા ઓમ ગુરુજી,
બસ બસ બસ,
આઠ બસ.
ઓમ ગુરુજી.
બસો કાઢવાનું કરો.
હું
આમ બસ બસ હાલો.
બસો બસો લાવો હડો.
હા
આના બસો ગુરુજી
હા, તમારો કમ્પ્લીટ
બસ થઈ ગયું ને કમ્પ્લીટ?
એમ નહીં પણ સો રૂપિયા ના હોય
હોશ ના થયું? હોશ નહીં, બસો રૂપિયા અમારે
ના યાર, બસો પેટે
ગુરુજી, સો રૂપિયા રાખો કે ને.
અમારે માર વાત વાપરો સન, તમારે આમ તો ધૂપ ધુમાડા ધૂપ ધુમાડા ઓલવાઈ ગયો અમારે
પણ તમે તો યાર. હા, સો રૂપિયા હાલો.
આમાં લાવવું પડે.
તો.
આ જોજે જેટલી આખરી જોજે, બધું કારું કારું મેસ, જો
પણ ધૂપ દો
આ કાળું મેચ થઈ ગયું.
કારું કારું મેસ થઈ ગયું યાર.
ધૂપ દુબારો હો લીધો, પણ તમે તો ઓય ઓય દુખાતું બંધ થઈ ગયું અને ઓય પાછળ દુખાતું
પણ
એ તમે ઘેર જઈને થોડો આરામ કરશો ને
કરી નાખ્યું નું. હા,
આરામ કરજો.
એટલે કમ્પ્લીટ થઈ જાય તમને.
આના પેટમાં જો ફરક પડે, પોચું પોચું થઈ જાય ને જો છે ને.
લ્યો લેજો લ્યો બસો.
ઉભા રહો પેલા. હાકો ગોધી બાપુ શું જોવા દો.
હા, એ ગોતી બાજુ છું. હવે હું બીજા મોકલો.
હાર મોકલજો.
ઉભા રહો, વિધિ વિધિ બાકી છે.
ના ના, બસ આ મટી ગયું.
વાપરો બાજુ તમારે છે ને ગોટા બનાવો તો
હા, તમારો નંબર બોલજો.
ઓયથી જજો, સમેરામાં જઈ ડૂબકી મારજો.
મારો નંબર કહું, નવ્વાણું પછી ત્રેપન
હા
શું?
એક્યાસી છોતેર, બરોબર? અને હોભળો, જે વસ્તુ સારી બનાવો ને એ છોકરો બોકરો ને ઘરમાં જ આલવાની ભાઈ, બહાર ખાવા નહીં આલવાની.
હા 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 હા, બીજા બીજા મોકલજો.
અને બીજાને કહેજો હો. હા મટી ગયું હો, કમ્પ્લીટ થઈ ગયા ને બસ.
હા હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ચેલા ચારસો થઈ ગયા છે.
હા ગુરુજી, ચારસો થઈ ગયા, બસો.
બસો લીધા તું?
અરે મોબાઈલ સો બસો બસો, અરે ચારસો.
હા છે ને, ખબર કે હા વાજુ કોમ થઈ ગયું મંચુરિયમનું.
મંચુરિયન પેલા હવાળા ગોળા ખાઈ જઈએ બરોબર.
હા ગોરા ખાઈ જઈએ આવરા આવરા, મજા આવશે. અને ખબર કે હવે આપણે ટાઈમ તો થઈ ગયો, દારૂ આમ થોડો નમમમાં થયો છે,
હા, પણ આ મંચુરિયન ખુલી ગયું છે.
ખુલી ગયો ને મંચુરિયમ ખાઈ જઈએ હો ને.
હો હો
કાક ખબરો આ આ બધું મેકી દે.
પણ ગુરુજી હોમ કરવાનું, ગુરુજી હોમ કરવાનું તાન.
હા એમ ના કરવાની યાર, તું એ લાય માપાન લાય છે, લાય જો
પણ ગુરુજી તો આવડે છે ગુરુજી.
એમ નહીં, જો હું શીખવાડું, જો જો શીખવાડું, જો શીખવાડું આવડે એમ નહીં, તને શીખવાડું.
અરે ગુરુજી તમને આવડે છે.
પેલા કે શું કહેવાનું?
જો
અબુલો કઢબુલો, અબુલો કઢબુલો, પછી પછી ઓમ તપસ્યા ગુરુજી.
આ બોલો કઢા બોલો પછી ગુરુજી.
ચલો હડો
હા ગુરુજી કમ્પ્લીટ.
આમ ગુરુજી પેલી પનોતી શેમ કાઢવાની?
હા, પનોતી પનોતી શું ના કાઢવાની?
હા ગુરુજી, આમ કોને ગુરુજી? આ ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી, ઓમ ગુરુજી.
હા બસ.
વાલજીબેન ડોશી આ હાલથી ચા મેલ્યો. વાલજીબેન તો પેલા હાલ અબુલો ડબુલો કહીને ધૈપ ધૈપ મંડ્યા બે જણા, ગુરુ ચેલો બે જણા. હા, અરે વાલજીભાઈ આવો.
અલે લાલભા, એ ઉભા થજો, ઉભા થો જલ્દી.
કેમ હું થયું?
અલે આ પેલો હું અબુલો દબુલો ઓય કેળામાં એવું મેલી છે ને હું તમે તો હું ફેર
હા, ફેર નહીં પડ્યો? હા, કેમ? ના, તમારા ડોશીને ચા મેલ્યો છે.
આ ડોશી ને બોશી ચા બા નહીં પીવો.
હા
ઓય કેળામાં એવું દુખાય છે ને હું દબુલો દેબલો પાડી નાખ્યો.
હા, મોય ફેર પડ્યો?
ઓય ફેર પડે પણ ઓય પાછળ
હા, એ થોડી તકલીફ. હા, રાજા એ પેલા બે જણા છે ગુરુ ચેલો, પણ ફેર નહીં પડતો.
પણ તમે આવા નહીં મોકલાય ફેર પણ એ તો ઓય તો થોડું ઓછું દુખાય પણ ઓય તો
તે મારા બળતા તો બળે છે હજી લગણે.
હું બળતા બળા આમ એવું ધોબેડી નાખ્યું છે ને આમ.
એનાથી દવાખાના જવું સારું આમ તો.
અરે નહીં તમને ધોયા હતા
હમ મને બધું છે એટલે તમને મોકલ્યા હતા.
તમે તો? અલ્યા મને તો હું સંપલ લીધું, હવાંડી લીધી અને છેલ્લે પેલું મોટું આવતું હતું ને હું હતું એ રહ્યું.
હા, તરુડી
અલ્યા જરૂર એ મેલી છે છેલ્લા તો આમ કેળે રહી જાય છે મારી તો.
ઉપરની ઓય મટી જાય છે, પણ ઓય વધારે દુખાવો થાય છે.
તમે યાર લાલબા તમે મને છેતરી જાઓ.
ના, હું નહીં જતો એરા એરા કે આવી જુદી કરી.
કોક વાત તો દવા કોણ લઈ જાય અને તમે તો વળી આવી વિધિ કરવા મોકલે મને.
લ્યો ચા પી લ્યો, લ્યો લ્યો.
હું ચા મારા તો નહીં પી, હું તો પછી પીવું છું. મને તો ઊંઘવા દો શાંતિ, નહીં પીવી મારા તો.
તમારા ડોશીને મોકલાઈ છે. હા, લો પીઓ પીઓ.
લાવો તા હેડજો, ચા પીએ તો થોડી ઉપલી થશે કેવું ના.
ઓ ફેર પડે. હું એ ઊંઘી હતો ને તો ડોશી ચા લઈને આવ્યો.
આય લાવ હેડજો.
મને કીધું લ્યો ચા. તે મેં કીધું લાવો તાર હળો. કે શું જાય? કીધું ધરે બંધાવા જાય.
બાય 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 બાય. આમ દુખાતા ખરું, આમ થોડું દબાઈએ તો આમ
અરે જબર દુખાય છે મને, બળતા હતા ની બળતી હતી તો તારનો હું આખો
મારે તો માલિશ કરાવવી પડશે. હોજુ
ચારનો પાહો ફેરવતો હતો હું એ.
હોજુ માલિશ કરાવવી પડશે તો આને મેળ આવશે.
હા, એ વાત સાચી. હું એમ ચા પીને ગયા.
અને આવું આવું આવશો કહેતા ના.
ના, કોઈને આમ જતું હોય ને તો એ ના પાડું કે ભાઈ એ જવા નહીં.
અને મેં તો પાછું એવાનું કીધું ખબર છે કે કોકનું મોકલ્યું
હા, ના મેકલતા. ગુરુ કરતો ચેલો કડક છે પાછો.
તે અમે એવું જ હોય તાને
હા, પેલા ગુરુ રાગ રાગ મારતો હતો, પણ પેલો ચેલો તો ધૈપ ધૈપ મેલતો હતો. તમારો અનુભવ થયો
એ તો પાછળ કોણ મેલે છે કોણ નહીં મેલે તો ખબર.
એ કોઈ ખબર નહીં, પણ વોશો બંધ કરાવે છે, કારણ કે સીધા તો સીધા તો ભેટ ભેટ પાછા મેલે છે.
ગુરુજી ગુરુજી ગુરુજી, આપ મેળ પડી જાય, મંચુરિયન ખાધો ને
હા ચેલા બોલ. મંચુરિયન જ ખાવા જવાનો કે આપણે ચારસો આયા છે.
પેલા તો ગોડા હું કહું પેલા પેલા બટાકો ખાધો તો અને પેલા ભજ્જો ખાધો તો ભજ્જો કાસો રહ્યો અને બટાકો રાતી ખવાય
અને પેલો ભજ્જો હા ના જ ખવાય કે રાતી ખવાતો હશે ઉઠલો મારા ઉપરથી, પછી પેટમાં જ દુખાય રે.
પછી ઉઠલો જ મારા કે એ એ બે જણા આવું હતા એમાં કોઈ ખબર નથી પડતી, ખાધાની ખબર પડતી નહીં કે હું ખવાય હું ના ખવાય.
કોઈ ખબર નથી પડતી, ખાધાની ખબર શું
પછી હું ઉલાળા જ મારા કે તાન
ઉલાળ જ મારે કે આપડે તો મેળ પડી ગયો કે ચારસો નો
આપો તો ટીપ્યા અને પૈસા મળ્યા, મજા આવી ગઈ.
પૈસા અને એવા ટીપ્યા છે ને તો મજા છે, હાથે પોળો થઈ ગયો.
હું ગુરુજી તમે થોડા કાસા પડ્યા તાને.
લે કેમ આટલો તે પણ મેં તો કીધું તને ટ્રેનિંગ આલી છે એટલે મારા કોઈ જોવા નતું નહીં યાર.
હારેડો ગુરુજી.